તો કેમ છો મારા વાલા ગુજરાતી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો મિત્રો, અમે અત્યારે આવ્યા છે ભગુડા, જ્યાં મિત્રો સરસ મજાનું મોગલ ધામ આવેલું છે. તો મિત્રો, તમે આ વિડીયોમાં બન્યા રહેજો. આપણે તે મિત્રો તમને મોગલમાના દર્શન કરાવીશું અને સાથે મિત્રો તમને એ મંદિર બતાવીશું. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, તમે મંદિરે આવો તો કે બસ લઈને આવો, ગાડી લઈને આવો કે બાઇક લઈને આવો, મતલબ કોઈ બી તમે વ્હીકલ લઈને આવો તો અહીંયા સરસ મજાનું એવું પાર્કિંગની વ્યવસ્થા પણ છે. જો મિત્રો, વિશાળકાય પાર્કિંગ છે મિત્રો, અને આ પાર્કિંગનો એરિયા છે અને આ બાજુ મિત્રો મંદિર છે. તો મિત્રો, તમને ફૂલ સગવડ મળી રહેવાની છે. તો મિત્રો, આવા જ બ્લોગ જોવા માટે આપણી ચેનલને તરત જ સબસ્ક્રાઈબ કરી લેજો. તો જો મિત્રો, ફાઇનલી આપણે મંદિરે આવી ગયા છે અને હવે આપણે દર્શન કરીશું અને તમને પણ દર્શન કરાવીશું. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. અને મિત્રો, આ છે એન્ટ્રી ગેટ. જો મિત્રો, સરસ મજાનો એવો ગેટ છે. ચાલો મિત્રો, હવે આપણે અંદર જઈશું અને અહીંયા મિત્રો લખેલું છે ભગુડા ગામ એવજ મોગલ ધામ. તો મિત્રો, પાછળ જોઈ રહ્યા છો તે મંદિર છે અને ચાલો મિત્રો, હવે આપણે મંદિરમાં જઈશું. જો મિત્રો કેમેરો અલાઉડ હશે તો મિત્રો તમને અંદર દર્શન કરાવીશું અને નહીં હોય તો મિત્રો તમે હાલ દર્શન કરી શકો છો મંદિરના. તો મિત્રો, ચાલો આપણે હવે જઈશું આગળ. તો જો મિત્રો, આ શ્રી મોગલમાં આ છે મંદિર ને સામે મિત્રો તમે દર્શન કરી શકો છો મોગલમાના. તો મિત્રો, તમે દર્શન કરી શકો છો. જો મિત્રો, તો મિત્રો તમે મોગલમાના ધામમાં આવો તો મિત્રો અહીંયા તમને ધર્મશાળા પણ જોવા મળી રહેશે, એ પણ વિના મૂલ્યે તમને ભોજન કરાવવામાં આવશે. તો ચાલો મિત્રો, તમને ભોજનાલય પણ બતાવું.
અને સામે દેખાય તે મિત્રો ભોજનાલય છે. તમે જોઈ શકો છો આ વિશાળ મિત્રો ભોજનાલય છે મિત્રો અહીંયા. અને સામે મિત્રો મોગલમાનું ધામ છે અને એની સામે જ આ ભોજનાલય આવેલી છે. તો મિત્રો તમે પણ કોઈ દિવસ અહીંયા આવો તો મિત્રો તમે અહીંયા વિના મૂલ્યે તમે ભોજન કરી શકો છો. એ પણ અહીંયા સગવડ પૂરી પાડે છે માં મોગલ ધામ. તો મિત્રો આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો આ બાજુ તમને ચા પાણીની વ્યવસ્થા પણ મળી રહે છે. જો મિત્રો અહીંયા ચાયની સેવા ચાલુ રહી છે.
રહી છે જો.
તો મિત્રો એ મંદિરના સામે જ મિત્રો એક પહાડ પર સરસ મજાનું મંદિર આવેલું છે. જો મિત્રો જય શ્રી સિંગાળી ખોડિયારમાં. તો ચાલો મિત્રો આપણે પહાડ ઉપર હવે જઈએ. અને સામે દેખાય તે મિત્રો મંદિર છે ખોડિયારમાંનું બીજું મંદિર. તો આપણે જઈએ ત્યાં. તો મિત્રો આ છે ખોડિયારમાંનું મંદિર. અહીંયા મિત્રો કેમેરો કે ફોટો એવો પાડવાનો અલાઉ નહીં, એટલે મિત્રો તમને દર્શન કરાવ્યા નહીં. અને આ છે મિત્રો ખોડિયારમાંનું મંદિર. અને જો મિત્રો સામે નજારો કંઈ જ આખો અલગ જ દેખાય મિત્રો. અને જે મિત્રો આપણે નીચે દર્શન કરીને આવ્યા એ મિત્રો જો સામે દેખાય તે મંદિર છે મિત્રો. જે મિત્રો જે મોગલધામ કહેવાય એ મોગલમાનું મંદિર એ મિત્રો સામે દેખાય એ મંદિર છે.